નમસ્કાર મિત્રો, હું છું સોહેલ સિદ્દીકી. ઓન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે આપણે એ ધાર્મિક નગરી એવી જુનાગઢ મહાનગરના ભવનાથ ક્ષેત્રની અંદર આપણે અત્યારે છીએ. આજે જે કામદારો જે ગઈકાલથી હડતાલ ઉપર ઉતર્યા છે, આજે બીજો દિવસ એમનો હડતાલનો છે. ત્યારે આ કામદારોની શું સમસ્યા છે, શું એમની તકલીફ છે, એને આપણે જાણતા પહેલા આપણે એક પૂર્વ ભૂમિકા કરીશું કે આ જે કામદારો છે, જે યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા DG Nakrani નામની કંપનીને એક કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો છે અને કોન્ટ્રાક્ટ બેઝ હેઠળ આ કર્મચારીઓ છે, સફાઈ કામદારો છે, એ કામ કરે છે. તો આ લોકોને જે લઘુત્તમ વેતન દર મુજબ જે પગાર મળવો જોઈએ એ પગાર મળવા પાત્ર થતો નથી અને જે એમનું પીએફ કપાવવું જોઈએ એ પીએફ પણ કપાતું નથી. અને પીએફની ઓફિસમાં પણ આપણે આ બાબતની તપાસ કરી તો એમનો પીએફ છે તે જમા થતો હોવાનું ન થતું હોવાનું પણ બહાર આવ્યું છે. તો આ અંગે બીજો દિવસ હોવા છતાં કોઈ પણ અધિકારી કે કોઈ પણ જવાબદાર પદાધિકારીએ પણ આ લોકોની કોઈ મુલાકાત લઈને કોઈને આશ્વાસન નથી આપ્યું કે એને જે એનો હક છે એ આપવાની વાત પણ નથી કરી. તો આપણે આ લોકોની આપણે બીજા દિવસે એમને જે શું સમસ્યા છે, શું પરિસ્થિતિ, ગંદકીનું શું સામ્રાજ્ય ફેલાયેલું છે આખા ભવનાથ ક્ષેત્રની અંદર જોઈએ તો કે અત્યંત ગંદકીને દુર્ગંધ આવી રહી છે. અત્યારે જે માની લો કે તહેવારનો સમય છે, અત્યારે આવતીકાલે પણ નાતાલ ક્રિસમસ છે, તો નાતાલ ક્રિસમસના સમયે પણ ગિરનાર ક્ષેત્રની અંદર અસંખ્ય પ્રવાસીઓ આવતા હોય છે. તો આવતીકાલે શું પરિસ્થિતિ હશે, આજે સાંજે શું પરિસ્થિતિ હશે, એ તો હવે આગળની પરિસ્થિતિ બતાવશે. અત્યારે ભવનાથ ક્ષેત્રની અંદર પ્રદૂષણ અને ગંદકીનું સામ્રાજ્ય ફેલાઈ ગયું છે, ત્યારે હજી સુધી કોઈ આ સફાઈનું કોઈ સમસ્યાનું નિવારણ આવેલ નથી. ત્યારે હવે આપણે આ લોકોની સમસ્યા ને બીજા દિવસની શું પરિસ્થિતિ છે એ જાણવાનો આપણે પ્રયાસ કરશું. હાજી બેન, શું કામે આપણે આજે તમે ઓલા પર ઉતર્યા છો, શું કામે ઉતર્યા છો?
મારું નામ રંજીતાબેન ગિરીશભાઈ વાળા છે. હું ડીજે નાકરાણીમાં કામગીરી બજાવું છું. અમને પૂરતો પગાર મળતો નથી. અમારો 7,000 પગાર છે અને એમાં અમને રજા કાપીને અમને 6,000 6,500 મળે છે. આટલા પગારમાં અમારું પૂરું પડતું નથી અને અમારી સરકાર માન્યતા જે અમને અમારો રાબેતા મુજબ જે રોજ છે એ અમને મળે એ અમે કહીએ છીએ. અમને કોઈ પીએફ નથી મળતો અને અમને અમારો શું રોજ છે એ હજી સુધી કંઈ અમને ખબર જ નથી કે અમારું રોજ શું છે. અમને કોઈ વાર તહેવારની રજા નથી મળતી. અમને આખો મહિનો કામ કરવું પડે છે. આખા મહિનામાં અમને એકેય કોઈ જાતની રજા મળતી નથી અને અમારા ભાઈઓ બધી ગંદકીનું કામ કરે છે. કોઈ જાતની એ લોકોને સુવિધા નથી કે કંઈ હાથના ગ્લવ્સ કે એવું પણ કંઈ મળતું નથી. અને અમે સવારના અહીંયા અમારા પગાર માટે બેસા છે અહીં સવારના 7 વાગ્યાથી લઈને અત્યાર સુધી બેસા છે અહીં અમે, ને હજી સુધી કોઈ આવ્યું નથી. અમારી બસ અમારે પગાર વધી જાય, અમારે જે હક છે એ અમને મળે, એ જ અમને સરકારને વિનંતી કરીએ છીએ કે જે અમારો હક છે ને જે રાબેતા મુજબ અમારો પગાર છે એ અમને આપે. એ માટે અમે બધા અહીંયા હડતાલ કરી છે અને અમે હડતાલમાં ઊભા છે.
હવે આ લોકો કદાચ હજી બીજા દિવસ છે જે આવેલા નથી અને હજી આ લોકો કદાચ હડતાલ લંબાવવી પડે એવી પરિસ્થિતિમાં તમે શું કરશો?
અમે અહીંયા હડતાલમાં બેસશું, કારણ કે અત્યારે આવી મોંઘવારીમાં વધારે પગારમાં વાળા માણસો ઓબા લે છે, તો અમે 7,000માં શું કરીએ? 7,000માં અમારું આખા મહિનાનું રાશન નથી મળતું અમને. એટલે અમે અમારા હક માટે અહીંયા ઊભા છે. એટલે સરકાર અમને અમારા દાબેદા મુજબ જે અમારો હક છે, જે પગાર છે એ અમને મળે એ માટે અમે સરકારને વિનંતી કરીએ છીએ. બીજું અમારું આ જ માન્યતા છે કે
આ તંત્રના કોઈ આગેવાનો કે અધિકારી કે પદાધિકારીએ કોઈ આ તમારી છાવણીની કે કઈ મુલાકાત લીધેલી છે આ બીજા દિવસેમાં?
ના, ના, હજી સુધી કોઈ આવ્યા નથી.
હવે માની લો કે કદાચ આ જે અધિકારીઓ છે કે આ અન્ય જે આ કંપનીના માણસો છે બીજા માણસોને સફાઈ કરાવે કે એવું કરે તો તમે એવી પરિસ્થિતિમાં શું કરશો? માની લો કે બીજા કર્મચારીઓને મૂકીને આ લોકો કરે તો શું કરશો?
અમે બેસા છે. ના, એમ થોડી અમે કરવા નહીં દઈશું કોઈને.
ઓકે, આ હતા. હવે આપણે એક બીજા બેનની પણ મુલાકાત લેશું કે એમની પરિસ્થિતિની જાણશું કે એમની શું સમસ્યા છે, એમના શું વેદના છે. તો બેન, તમારું નામ સાથે વાત કરશો.
અમૃતબેન ધનસુખભાઈ વાઘેલા. અને અમે આ 9 વર્ષ થવા આવ્યા, અત્યારે અમે સફાઈમાં કામ કરીશ, અમને એક દિવસની રજા નથી મળતી, ટાઈમે પગાર નથી આપતા અને તહેવાર હોય તો કોઈ દિવસ નથી કહેતા કે તમે એક દિવસની રજા રાખો.
તમને પગાર મહિનાનો કેટલો આપે છે બેન?
7,000.
7,000. ને કુલ કેટલા દિવસ તમારે કામ કરવાનું થતું હોય મહિને?
30 દિવસ.
ને રજા અઠવાડિયે રજા મળે છે કે કેમ?
નહીં, આપતા જ નથી રજા.
આપતે અઠવાડિયે રજા નથી આપતા.
હા, છતાંય અમે અમારી ફરજ બજાવી છે. તો આ લોકો કોન્ટ્રાક્ટ ખાચવીને બેઠા છે તો એને થોડુંક ધ્યાન દેવું જોઈએ કે મજૂરને આપણે થોડુંક રજા દેવી જોઈએ. રવિવારે નહીં તો અઠવાડિયામાં એકાદો તો એને રજાનો ઓફ અમને આપવો જ પડે. ને આવડા મોટા કોન્ટ્રાક્ટ ખાચવીને બેઠા હોય ને જો મજૂરનું ધ્યાન ન રાખે તો હું તો નરેન્દ્ર મોદી સાહેબને કહું છું કે તમારે આ કોન્ટ્રાક્ટ દેવાનો અધિકાર જ નથી. જો મજૂર ઉપર ધ્યાન ન દેતા હોય તો પછી ઈ ધ્યાન ન દેતા હોય તો જે લેવા વાળા મજૂર છે ઈ ધ્યાન નથી આપતા તો અમે મજૂર શું કરી ગયા? હડતાળ ન કરી તો બીજું શું કરી? અત્યારે 7,000માં અમારા બચ્ચાઓને ભણાવી કે અમે ઘરનું ભાડું ભરી કે હું અમે ઘરનું રોલિંગ હલાવી. અત્યારે અમે વિધવા બાઈ છે, અમે બીજે ક્યાં કામે જઈએ? તો એ લોકોને થોડુંક ધ્યાન દેવું જોઈએ કે આ લોકો ઉપર એટલા બધા થઈ ગયા છે મજૂર માથે, તો અમારે થોડું કઈ જોવા તો આવવું જોઈએ કે નહીં? તો કોઈ નથી આવ્યું હજી સુધી,
અચ્છા, અત્યારે માન લો કે એવું છે કે આ જે પરિસ્થિતિ છે તો કોઈ પણ તમારા આગેવાનો છે કે કોઈ પ્રતિનિધિઓ છે કે અધિકારીઓ છે એને કોઈ મુલાકાત લીધી ને કોઈ આ વસ્તુની કોઈ ઓલું નથી કર્યું, બરોબર છે ને?
કોઈ નથી આવ્યા. નહીં, કોઈ નથી આવ્યા, કોઈ નથી આવ્યા, કોઈ નથી આવ્યા.
અચ્છા, અચ્છા, ઓકે.
હા, એટલે હા, કોઈ પાણી.
આ બેને આપણે એક પોતાની વેદના કરી, વ્યક્ત કરી આપણી સમક્ષ. તો હવે આપણે બીજા એક આગળ બીજા બેન છે એમની આપણે વાત અને ઓલું કરશું કે જે બેન છે પોતાની વાત રજૂઆત કરશે. હા, હાલો બેન, તમારું નામ સાથે બોલો બેન.
હંસાબેન.
હા, બોલો.
અમારી કોઈ ફરિયાદ સાંભળતા જ નથી સાહેબ.
હા,
અમે રજૂઆત કરી પણ સાંભળે તો થાય ને કોઈ.
અચ્છા, તમને શું પગાર આપે છે?
7,000.
અચ્છા, અને રોજનું કેટલું કલાક કામ કરો છો તમે?
અમે 12 કલાક કામ કરીએ.
12 કલાક, 12 કલાક.
હાથે હા, 6 વાગ્યા લગી.
અચ્છા, અને અઠવાડિયામાં કેટલી રજા તમને મળે છે?
એકે નહીં.
અચ્છા, તમે જો રજા રાખો તો શું થાય છે?
મારે કાપી નાખે.
પગાર કાપી નાખે છે. અચ્છા, અને તમારું પીએફ કપાય છે?
એમ નથી કપાતું.
અચ્છા, ઓકે. હાલો, હવે આપણે એક બીજા બેનને મળશું અને એમની પોતાની જે વેદના છે એ વ્યક્ત કરશે. આ બેન છે, તો તમારા નામ સાથે બેન બોલજો.
રિંકલ રાહુલ કુંભાર બોલું છું. હું જય ભારત સાહેબ જણાવું છું કે અમને કાંઈ આ રોજગારમાં અમે આવીએ 7,000 પગારમાં, અમને કાંઈ પૂરી કાર્યવાહી મળતી નથી, કંઈ સાવરણા મળતા નથી, કોઈ ટપ નથી મળતા, કોઈ અમારે પૂરતો પગાર નથી દેતા. અમે 7,000 પગારમાં તોડાઈ છે, મારા બાલ બચ્ચા મૂકીને આવીએ છીએ. સવારના 7 વાગ્યાના આવીએ છીએ તો 12 વાગ્યા લગીને રહીએ છીએ, 12 વાગે 2 વાગે આવીએ છીએ પાછા તો 6 વાગે પાછા જઈએ છીએ. અમને કાંઈ કાર્યવાહી કઈ મળતી નથી. અમે 2 દિવસથી હડતાળ ઉપર બેઠા છીએ, અમારો કોઈ ભાવ પૂછતા નથી ને અમે અમારો પગાર અમને પૂરતો જે રાબેતા મુજબ છે એ અમને મળે, એ અમને આપે. અને આ પૂરતા અમારા જે રોજ હોય એ પૂરતા મળતા નથી. અમને કાંઈ આમાં કામગીરી કરીએ છીએ એટલું એટલું, પણ અમને કાંઈ આમાં ન્યાય મળતો નથી.
અચ્છા, એટલે સફાઈ માટેના સાધનો આ કંપની તરફથી શું શું તમને આપવામાં આવે છે?
એક સાવેણો દેતા, પણ એમાં ઈ ક્યારેક દઈને ક્યારેક નથી દેતા, એ નથી. ને આ અમારી કોટીઓ ફાટી ગઈ છે એનું કોઈ ધ્યાન નથી દેતા કે અમને યુનિફોર્મ નું ને કઈ ડસ્ટબિન નથી હરખી. અમારું બોનસ જે 3,000 દેતા હતા ઈ કઈ નથી દેતા, એમાં 2,500 કરી નાખ્યો. અમને બધી રીતના આમાં ત્રાસ જ દેવાય છે. પણ અમારો પીએફ જે થતો હોય તો કે એમાં બધે વાંધો ઉપાડે છે, કઈ નથી તે પૂરું દેતા અમને.
અચ્છા, એટલે તમે આજે સફાઈને કરતા હો એટલે ક્યારેક કોઈ એવી હેલ્થ લક્ષી પરિસ્થિતિ ઊભી થાય છે કે તમારે તંદુરસ્તી માટે કઈ એની સારવાર કે?
અમારી કોઈ નહીં, અમને કઈ સુવિધા મળતી જ નથી. કોઈ અમારા રિપોર્ટ નથી કરાવતા, કોઈ અમને દવાખાનાનું હેલ્પ નથી મળતું, કઈ નથી થતું અમારા સાથે.
અચ્છા, ને
અત્યારે અમે આમાં બીમાર પડી જઈએ ને તો અમે નો આવીએ તો અમારા રોજ કપાઈ જાય છે, પણ અમને સપોર્ટ નથી મળતો કે આ અત્યારે અત્યારથી આ કામ કરે છે એટલા ટાઈમથી, તો આમાં એને બીમાર છે તો એને રજામાં આપી ને રોજ ભરી દેવું, એ એવો કઈ ન્યાય મળતો નથી.
એટલે મતલબ એ કે તમને મેડિકલની જે રજા મળી છે એ મળતી નથી.
નહીં, કઈ મળતી નથી.
અચ્છા, એટલે પગાર આવે,
અમારા આ કપાત પગાર આવે ને અમે ન આવીએ તો અમારું રોજ કપાઈ જાય. એમાં અમે અડધો દિવસ આવ્યા હોય ને બપોર પછી નો આવીએ તો ઈ પણ રોજ અમારું કપાઈ જાય છે આખું.
આખા દિવસનો કપાઈ જાય છે.
હા, એટલે અમને હાવ ન્યાય નથી મળતો આમાં.
આ બેને પોતાની એક વેદના વ્યક્ત કરી છે કર્મચારીએ. હવે આપણે બીજા અન્ય કર્મચારીઓ છે એમની સાથે આપણે વાત કરશું કે આ લોકોની શું વેદના છે. અત્યારે આપણે જે બહેનોની વાત સાંભળી તેની અંદરથી એવું લાગ્યું કે કર્મચારીઓનું સદંતર શોષણ થતું હોય એવું લાગે છે. તો હવે આપણે એક બીજા આપણા સફાઈ કામદારના ભાઈઓ છે, તો આપણે એમની સાથે વાત કરશું. મિત્ર, તમારા નામ સાથે બોલશો?
મારું નામ પ્રભુભાઈ લક્ષ્મણભાઈ વાઘેલા છે અને અમે હડતાલ ઉપર ઉતર્યા છીએ.
શું કામ હડતાલ ઉપર ઉતર્યા છો તમે?
અમારો પગાર ઓછો પડે છે સાહેબ.
કેટલો પગાર આપે છે તમને?
અમારો 7,000 રૂપિયા આપે છે પગાર એ 31 દિવસનો.
કેટલા દિવસનો? 31 દિવસનો. એટલે માની લો કે 30 દિવસ થાય તો શું થાય?
31 દિવસ થાય તો એ પગાર હમણાં 7,000 પૂરો આપે છે.
અચ્છા, હા, કયો?
અને અને 7,000 પૂરો આપે છે અમને, અને એમાંથી અમે ના ભરીએ અમે તો અમારો પગાર કાપી લેવામાં આવે છે.
પગાર કાપી લેવામાં આવે છે, એટલે તમને પૂરતો પગાર આપવામાં નથી. એટલે તમારું પીએફ કપાય છે એવું છે?
અમારું પીએફ નથી કપાતું સાહેબ, કપાતું જ નથી, એમને બતાવતા જ નથી પીએફ.
પીએફ નથી કપાતું. અચ્છા, અમને બતાવતા જ નથી. અચ્છા, અને માની લો કે હવે આ તમે જે પગાર વધારાની માંગ સાથે અત્યારે તમે અહીંયા ધરણા ઉપર ઉતર્યા છો, તો પગાર વધારો નહીં કરવામાં આવે કે આગળની તમારી જે યોગ્ય ન્યાય નહીં મળે તો આગળના તમારા શું પગલાં રહેશે?
અમે આવી રીતના હડતાલમાં જ રહીશું સાહેબ, જ્યાં સુધી અમારો નિર્ણય નહીં આવે ત્યાં સુધી.
ત્યાં સુધી નિર્ણય, ત્યાં સુધી હડતાલમાં જ રહેશો, સમજી ગયા. અચ્છા અચ્છા, હા, હવે આપણે જોઈએ તો જે લઘુત્તમ વેતન દર એટલે કે જે મિનિમમ વેજીસ જેને કહી શકાય, એ સરકારી નિયમ મુજબ 475 રૂપિયા જેવું પર ડે આપવાનું હોય છે અને જે તે કોન્ટ્રાક્ટ હોય કે ગમે તે હોય એની અંદર આટલું આપવા હોય અને સરકારશ્રી તરફથી આટલું જ ચૂકવવામાં આવતું હોવાનું સ્પષ્ટ છે.
એટલે કહેજો પગાર કેટલો મળવો જોઈએ. તમે બોલો.
ત્યારે આ જે એટલા સફાઈ કામદારો ભાઈઓ છે, જે ભવનાથ વિસ્તારના જે ડીજી નાકરાણી કંપનીની અંદર કામ કરતા લોકો છે, એને પૂરતો પગાર આપવામાં નથી આવતો. એને મતલબ એને કે રોજના 200 જેવું જો એને આપવામાં આવે છે. તો તે ઉપરાંત જે નિયમ મુજબ 10